નવાવાસમાં મોટી સભા ભરાઈને બેઠી હતી. તે સભામાં ભગવાને બ્રહ્માનંદ સ્વામીને કહ્યું, સ્વામી, એકાદું કીર્તન બોલો ને, પણ જોજો જરાક કંઈક હળવું કીર્તન બોલજો. સ્વામી કહે છે, મહારાજ, તમને ઠપકો આપું એવું કીર્તન બોલું? હા, એવું બોલો. એવું સુંદર કીર્તન છે બ્રહ્માનંદ સ્વામીનું. બ્રહ્માનંદ સ્વામીના એ પદો સંસ્કૃતમાં છે, આપણે ગુજરાતીમાં અનુવાદ સાંભળીએ. બ્રહ્માનંદ સ્વામીના કીર્તનમાં સ્વામી કહે છે, અલ્યા ઓ કનૈયા. સ્વામિનારાયણ ભગવાનની સામે હાથ લાંબો કરીને કહે છે, ભવાન એટલે કે તું ઘણીવાર ભક્ત અને ભગવાન વચ્ચે એવો પ્રેમનો ભાવ પ્રગટે છે, ઐક્યનો અનુભવ થાય છે, એમાં તુકારો આવે. આપણે એવું કરવાની જરૂર નહીં. એ તો એવી સ્થિતિ આવે ત્યારે આપોઆપ એક વચને બોલી દેવાય. બ્રહ્માનંદ સ્વામી કહે છે, અલ્યા ઓ કનૈયા, અમારા મનમાં એક શંકા થાય છે તને જોઈને, કારણ કે નંદ અને યશોદા તારા મા અને બાપ બે ધોળા છે, ગોરા ગોરા છે, તું એકલો કાળો કેમ થયો? સાથી તું કાળિયો થયો? એટલે અમારા મનમાં શંકા થાય છે. અને બીજી વાત, બીજો પુરાવો, તારા મા અને બાપ બે સરળ પ્રકૃતિના છે અને તું એટલો બધો વિચિત્ર પ્રકૃતિનો છો કે અનેક પ્રકારનું સાંઢપણું તારામાં દેખાય છે. કોઈને તું હેરાન કરે છે, કોઈને ઘર બહાર છોડાવીને બાવા કરી નાખે છે, કોઈના મન અને ચિત્તને તું ચોરી લે છે. આ બધી ચોરી કરવાની ટેવ તારામાં છે, તારા મા અને બાપમાં નથી. ધર્મ અને ભક્તિ તો બહુ સરળ છે, બહુ સીધી સાદી પ્રકૃતિના, અને તું એકલો આટલો બધો વિચિત્ર પ્રકૃતિવાળો કેમ? એટલે અમને વહેમ પડે છે કે ચોક્કસ કંઈક ગરબડ છે. વળી પાછી તારી પ્રકૃતિ તો જો. કીર્તનની છેલ્લી કડીમાં બ્રહ્માનંદ સ્વામીએ કેવી રીતે હાથ લાંબો કર્યો કે આખી સભા હસી પડી. મહારાજ પણ હસ્યા. સ્વામીએ એ રીતે કહીને હાથ લાંબો કર્યો કે આટલી તારી ઉંમર થઈ ગઈ, આટલો તું મોટો છે છતાં કોઈએ તને દીકરી ન આપી, એનું કારણ એ જ છે કે તારા મા બાપમાં ને તારામાં કંઈક તફાવત છે. તું કુંવારો જ રહી ગયો, નહીં તો જગતમાં કોઈ કુંવારા રહેતા નથી. ગમે તેને જેવાની સાથે તેવા મળી જ રહે છે. જ્યારે તને કોઈ દીકરી ન આપી, તું આવડો મોટો છે, હજારો માણસો તારા પગમાં પડતા હોય પણ તને કોઈ કન્યા ન આપી, તો પછી હવે મારો છેડો શું કામ પકડે છે? મારો પલાવ છોડી દે. બ્રહ્માનંદ સ્વામીએ પોતાના હાથનો એવો લટકો કર્યો મહારાજની સામે એટલે આખી સભા હસી પડી કે કુંવારા બેઠા છો હજુ સુધી, ક્યાંય ઠેકાણું નહીં પડ્યું હોય એટલે જ ને? શ્રીજી મહારાજ પણ હસ્યા.